દેશી ગાયના ગોબરનું મહત્વ લોકો સુધી પહોંચે તે માટે અટલનગરમાં લગ્ન મંડપનો માંડવો દેશી ગાયના લીપણમાંથી જ બનાવાયો હતો. રણછોડભાઈ ભીમજીભાઈ ગાગલના ઘરે આ માંડવો બનાવાયો હતો. ગાયના ગોબરમાંથી અનેક ચીજવસ્તુઓ બનાવીને ઉપયોગ કરતો હતો, તેમજ અમુક મૂર્તિઓ પણ બનાવી મંડપની દિવાલ પણ ઊભી કરી હતી, જે દિવાલ કંતાનને બાંધીને તેના ઉપર ગાયના ગોબરથી લીપણ કર્યું હતું. લગ્ન મંડપ ગાયના છાણમાંથી બનાવવા બાબતે તેમણે જણાવ્યું હતું કે પ્રાચીન સંસ્કૃતિમાં દેશી ગાયનું ખૂબ જ મહત્વ હતું, પરંતુ હાલ તે મહત્વ ઘટતું જાય છે. ત્યારે તેઓ જણાવે છે કે જ્યારે દેશી ગાયના ગોબરનું મહત્વ મને જ્યારે જાણવા મળ્યું ત્યારે મેં વિચાર કર્યો કે મારા લગ્ન મંડપનો માંડવો દેશી ગાયના લીપણમાંથી જ તૈયાર કરીશ. આ સાથે ગ્લોબલ વોર્મિંગ અને પ્લાસ્ટિક પોલ્યુશન સાથે કેમિકલનો ઉપયોગ પણ ઘટ્યો છે. નોંધનીય બાબત છે કે એક જ દિવસે કચ્છમાં પ્રાંથળિયા આહિર સમાજના 1000થી વધુ લગ્નો યોજાયા હતા.
મારું નામ દિનેશભાઈ ગજ્જર છે. અત્યારે આપણે જે સ્થાન ઊભા છીએ સ્થાન ઉપર એ અટલનગર ગામ છે. અટલનગર ગામમાં રણછોડભાઈના દીકરી દીપાલીના લગ્ન પ્રસંગે એક પરિવાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ધીમે ધીમે સમાજ જીવનમાંથી જે ગાયનું મહત્વ ઘટતું જાય છે એ પુનર્જીવિત થાય અને આપણી પોતાની ગાયના ગોબરથી જ પોતાની દીકરીનો જ માંડવો સુશોભિત થાય એ હેતુથી રણછોડભાઈના વિચાર આવ્યો અને પૂર્વ કચ્છ જિલ્લાની ગૌ સેવા ગતિવિધિ દ્વારા આ વિષયને સમાજ સુધી લઈ જવા માટે એક માધ્યમ મળે એ માટે અમે આખી ટીમે પૂરી રાતભર મહેનત કરી. અટલનગરની જે શાખા ટોળી છે એમણે પૂરી મહેનત કરી અને આ મંડપને સુશોભિત કર્યો છે.
મારું નામ હરિભાઈ ગોપાલભાઈ આહિર છે, અટલનગર, તાલુકો ભુજ, કચ્છ, ગુજરાત. અને આ ગૌ ગોબર આધારિત જે માંડવો કર્યો છે એ રણછોડભાઈ ભીમજીભાઈ ગાગલના સુપુત્રી દીપાલીના લગ્ન પ્રસંગે ગૌ ગોબર આધારિત આ માંડવાનું અહીં આયોજન કર્યું છે. આ ગૌ અને ગોબર આધારિત તો ઘણા બધાને ખબર જ છે કે ભાઈ આનાથી કેમિકલ્સ કે બીજા અન્ય રેડિયેશન પર અસર નથી કરતા. એના આધારિત અને સમાજને કંઈક નવું પ્રેરણા મળે, એનાથી આવા વધુમાં વધુ માંડવા થાય એના માટે રણછોડભાઈના ઘરે આ સરસ મજાનું આયોજન કર્યું છે.
રણછોડ ભીમજીભાઈ ગાગલ, અટલનગર. એટલે મેં મારી દીકરીને દીપાલીના લગ્ન પ્રસંગે એક વિચાર કર્યો કે આપણે પોતાની મહેનતથી માંડવું બનાવવું છે અને સમાજમાં એક પ્રેરણા જાય કે અત્યારે જે ખોટા ખર્ચા છે એનાથી પણ બચી શકાય અને સારામાં સારું એક માંડવું બનાવી શકાય. તો અમે ગોબર આધારિત રાત્રે ભેગા થઈ અને બનાવ્યું છે. 5થી 6 કલાકની અંદર માંડવો તૈયાર કર્યું છે.
આમાં એક તો એક છે, અત્યારે જે નવી પેઢીને એક પ્રેરણા મળે કે ગાય આધારિત જે આ બને તો એક તો રેડિયેશનનો, બીજું કે કેમિકલ, આ બધા જે છે એનાથી કરતાં આ એક સારી એવી પ્રેરણા મળે સૌને અને બધા ઓછું ખર્ચે પણ સારું એવું આયોજન કરી શકાય.